ડભોઈ તાલુકાના ઢોલાર ગામે પૌરાણિક સિકોતર ચેહરડી માતાના મંદિરના મઢ ખાતે પાટોત્સવ નિમિત્તે ભવ્યાતિ ભવ્ય આયોજન સાથે 108 કુંડી લઘુરુદ્ર યજ્ઞ, રામાપીર 33 જ્યોત પાઠ, ભવ્ય લોકડાયરો, સાધુ સંતોના સામૈયા અને મહાપ્રસાદી જેવા ધાર્મિક કાર્યક્રમો આગામી 9, 10 અને 11 ફેબ્રુઆરીના રોજ ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
જય માતાજી, જય મા મેલડી, જય મા સિકોતર, જય મા ચેહર. આજ રોજ ઢોલાર મુકામે ડભોઈ તાલુકાના આજની હું તમને સર્વે ભાવિ ભક્તોને આમંત્રણ આપી રહ્યો છું કે જ્યારે ઢોલારના ભુવાજી શાંતિલાલ રબારીજી તથા હરીશભાઈ ભુવાજી એમને ત્યાં 108 કુંડનો મહાલઘુરુદ્ર તારીખ 9 તારીખથી શરૂ થઈ તારીખ 11 તારીખે એની પૂર્ણાહુતિ છે તથા સાથે સાથે માતાજીનો લીલુડી માતાનો માંડવો તથા રામાપીરનો પાઠ કરવામાં આવી રહ્યો છે. તો આ દરેક ભક્તોને નમ્ર વિનંતી કે આપ બધા જ અહીંયા આવો તથા સાથે સાથે 10 તારીખના રોજ ઢોલારની ભૂમિમાં દેવાયત ખાવડ સાહેબ તથા એમની ટીમનું અહીંયા આગળ મોટો લોક ડાયરો રાખેલો છે. એમની સાથે સાથે અનેક નામચીન કલાકારો આવવાના છે તથા રાજકીય નેતાઓ તથા અનેક મહાન અનુભવો આવવાના છે. તો આપ દરેક જણ એમનો આશીર્વાદ લો, સાથે સાથે મહાલઘુરુદ્રનો લાભ લો. જ્યારે ભારતની પાવન ભૂમિ પર મહાકુંભ 144 વર્ષનો આવો પાવન અવસર આવી રહ્યો છે, ત્યારે આજે ઢોલારમાં એ જ રીતનો એ જ સમાનનો મહાશિવનો આજે અહીંયા 108 મહા લઘુરુદ્ર રાખ્યો છે. તો આપ દરેક ભક્તોને નમ્ર વિનંતી છે કે આપ સર્વે અહીંયા આવી અને ભગવાનની પ્રસાદી બી લો અને એમના આશીર્વાદ લો. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર માત કી.
બોલો મેલડી